નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપની એક કંપની વિશે વાત કરવાના છે, જેણે શુક્રવારે ક્વાર્ટર એકના અપડેટ જાહેર કર્યા હતા. તો આ અપડેટ કેવા છે અને આની અસર સોમવારે શેરમાં કેવી પડશે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ શુક્રવારે બજાર બંધ થયા પછી ટાટા ગ્રુપની કંપની ટાઇટને જૂન 2024ના રોજ પૂરા થતા ક્વાર્ટર માટે બિઝનેસ અપડેટ બહાર પાડ્યું. ટાઇટન કંપની લિમિટેડે તેના બિઝનેસ અપડેટમાં જણાવ્યું કે એપ્રિલ જૂન ક્વાર્ટરમાં ટાઇટન જ્વેલરી બિઝનેસમાં ગયા વર્ષની સરખામણીમાં 8%નો વધારો થયો છે. કંપનીએ કહ્યું કે અક્ષય તૃતીયા દરમિયાન ગયા વર્ષની સરખામણીમાં ડબલ ડિજિટમાં ગ્રોથ જોવા મળ્યો. એટલે કે કંપનીએ ક્વાર્ટરલી અપડેટ બહાર પાડ્યા એમાં ગયા વર્ષની સરખામણીમાં કંપનીને 8%નો વધારો જોવા મળ્યો છે બિઝનેસમાં. ટાઇટને તેના ત્રિમાસિક બિઝનેસ અપડેટમાં જણાવ્યું કે નાણાકીય વર્ષ 2025ના પ્રથમ ત્રિમાસિક ગાળામાં કંપનીએ વાર્ષિક ધોરણે 9%નો વધારો નોંધાવ્યો છે. કંપનીએ જણાવ્યું કે કુલ 61 સ્ટોર ઉમેરવામાં આવ્યા હતા, જે ટાઇટન કુલ સંયુક્ત રિટેલ નેટવર્કની હાજરીને 3096 સ્ટોર પર લઈ ગયું. એટલે કે કંપનીએ આ ક્વાર્ટરમાં કુલ 61 નવા સ્ટોર ઉમેર્યા છે અને ટોટલ કંપનીના 3096 સ્ટોર થઈ ગયા છે. પછી વાત કરીએ કે ઘડિયાળ અને વેરેબલ સેગમેન્ટમાં કંપનીએ જણાવ્યું કે ઘડિયાળો અને વેરેબલ સેગમેન્ટમાં ઘરેલું બિઝનેસમાં ગયા વર્ષની સરખામણીમાં 14%નો વધારો થયો છે, જ્યારે એનાલોગ આવકમાં 17%નો વધારો થયો છે. બીજી તરફ ગયા વર્ષની સરખામણીમાં વેરેબલમાં 6%નો ઘટાડો જોવા મળ્યો હતો. આઈ કેરનો ડોમેસ્ટિક બિઝનેસ ગયા વર્ષની સરખામણીમાં 3%નો વધ્યો છે. એટલે કે કંપનીની ઘડિયાળમાં બિઝનેસમાં 14%નો વધારો થયો છે ગયા વર્ષની સરખામણીમાં, ત્યારે એનાલોગમાં 17%નો અને વેરેબલમાં આપણને 6%નો ઘટાડો જોવા મળ્યો છે. આઈ કેરના બિઝનેસમાં ડોમેસ્ટિક માર્કેટમાં 3%નો વધારો જોવા મળ્યો છે. પછી કંપનીના શેર વિશે વાત કરીએ, શુક્રવારે શેર 1.90%ના ઘટાડા સાથે 3272 રૂપિયા 50 પૈસા ઉપર બંધ થયું હતું. શેરની 52 વીક હાઈ 3886 રૂપિયા ને 95 પૈસા છે. છેલ્લા એક વર્ષમાં કંપનીના શેરમાં 5.57%નો વધારો જોવા મળ્યો છે આપણને. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાઇટનના ક્વાર્ટરલી અપડેટમાં, જેમાં કંપનીને ગયા વર્ષની સરખામણીમાં સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. હજુ સુધી કંપનીએ ક્વાર્ટર એકનું પરિણામ તો જાહેર નથી કર્યું, પણ ક્વાર્ટરલી અપડેટ જાહેર કર્યા છે. તો મિત્રો, સોમવારે આ શેરમાં આપણને ભારે તેજી જોવા મળી શકે છે, જે પ્રમાણે ક્વાર્ટરલી અપડેટ આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. અને મિત્રો, ક્વાર્ટર એકના પરિણામની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે, તો જો તમારે જે કોઈ કંપનીના પરિણામ જોવા હોય એના તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો, તો આપણે એના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.